हेलो फ्रेंड्स, आज हम निबंध लेखन में શિયાળો નિબંધ करेंगे, शेयर करेंगे। चलिए स्टार्ट करते हैं। વર્ષની મુખ્ય ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં આકાશ ચોખ્ખું હોય છે. દિવસો ટૂંકા અને રાત લાંબી હોય છે. માખી અને મચ્છરોનો ઉપદ્રવ હોતો નથી. આમ શિયાળામાં વાતાવરણ ખુશનુમા હોય છે. શિયાળાની સવાર એટલે સ્ફૂર્તિનો ખજાનો. ગામડામાં વહેલી સવારે વાલોડા અને ઘંટીઓના અવાજ સંભળાય છે. ખેડૂતો ખેતરમાં જઈ ખેતીના કામમાં લાગી જાય છે. શિયાળામાં વહેલી સવારે લોકો ફરવા નીકળે છે. યુવાનો દોડવા જાય છે. કેટલાક યુવાનો કસરત પણ કરે છે. વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સવારે સૂર્યનો પ્રકાશ આપણા તન અને મનને તાજગીથી ભરી દે છે. શિયાળામાં વૃક્ષોના પાન ખરી પડે છે. તે નવા ફૂટનાર પાન માટે જડે જગ્યા કરી આપે છે. શિયાળો તંદુરસ્તી આપનારી ઋતુ છે. શિયાળામાં ભૂખ વધારે લાગે છે, તેથી લોકો વાસણા જાય છે. શિયાળામાં જાત જાતના શાકભાજી થાય છે એટલે ઊંધિયું ખાવાની મજા આવે છે. શિયાળામાં ઉત્તરાયણનો તહેવાર આવે છે. તે નાના મોટા સૌનો પ્રિય તહેવાર છે. બધાને પતંગ ચગાવવાની ખૂબ મજા પડે છે. શિયાળામાં ક્યારેક અતિશય ઠંડી પડે છે. લોકો ઠંડીથી બચવા માટે સ્વેટર, કોટ, શાલ, મફલર અને ગરમ ધાબળા કે રસોઈનો રજાઈનો સોરી રજાઈનો ઉપયોગ કરે છે. કેટલાક લોકો ટાઢથી બચવા માટે તાપણું કરે છે. શિયાળો તાજગી, તંદુરસ્તી અને સ્ફૂર્તિ આપનારી ઋતુ છે. Thank you.